પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
આમોદ તાલુકાની આશરે પંચાણું આંગણવાડી બહેનો દ્વારા તાલુકા વિકાસ અધિકારીને ધરતી બાના જનજાતીય ગ્રામ ઉત્કર્ષ યોજના અંતર્ગત સોંપાયેલી નવી કામગીરી અમલમાં મૂકવી અશક્ય હોવાની રજૂઆત કરી. બહેનોના જણાવ્યા મુજબ તેઓ પહેલેથી જ દૈનિક અનેક પ્રકારની ફરજો, બાળકોનું પોષણ, આરોગ્ય ચકાસણી, શૈક્ષણિક પ્રવૃત્તિઓ, રેકોર્ડ મેન્ટેનન્સ વગેરે નિષ્ઠાપૂર્વક નિભાવે છે. હવે નવી યોજનાના ડિજિટલ કામો ઉમેરાતા રોજિંદા કાર્ય સાથે તેઓનો ભાર સહન કરવો મુશ્કેલ બની ગયો છે. તેમજ અનેક ગામોમાં મોબાઈલ નેટવર્ક અને ઇન્ટરનેટની અછત હોવાથી ઓનલાઈન કામગીરી શક્ય નથી. પરિણામે બહેનો દ્વારા મોબાઈલ સીમકાર્ડ દ્વારા ઓનલાઈન રિપોર્ટિંગ બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આંગણવાડી બહેનોએ ચેતવણી આપી હતી કે જો સરકાર તેઓની મુશ્કેલીઓને ગંભીરતાથી ન લે તો તારીખ દસમી ડિસેમ્બર બે હજાર પચીસના રોજ અમદાવાદ શહેરમાં આશરે દોઢ લાખ આંગણવાડી બહેનોની ભવ્ય રેલી યોજી મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવશે. બહેનોના જણાવ્યા મુજબ આંદોલનનો હેતુ કોઈ રાજકીય નથી, પરંતુ આંગણવાડી બહેનોના હિત, ન્યાય અને માન સન્માન માટેનો સંઘર્ષ છે. Yakub Patel, Bharuch.
જિલ્લો ભરૂચ, તાલુકો આમોદ. અમે બધી આંગણવાડી વર્કર બહેનો આજે અમે અહીંયા અ, પોષણ ટ્રેકરમાં કામગીરી નહીં કરવા, ઓનલાઈન કામગીરી નહીં કરવા બાબતે અમારા આઈસીડીએસ ઓફિસમાં સીડીપી મેડમને સિમ કાર્ડ જમા કરવા બાબતે આવ્યા છે. જ્યાં સુધી અમને પોતાના પર્સનલ ફોનમાં કામ કરીએ છીએ, પણ જ્યાં સુધી અમને અમારા મોબાઈલ સરકાર તરફથી અમને મોબાઈલ આપવામાં નહીં આવે ત્યાં સુધી અમે કોઈ પણ કામગીરી, ઓનલાઈન કામગીરી કરીશું નહીં. ઓફલાઈન કામગીરી અમે અમારી ચાલુ રાખીશું, પણ ઓનલાઈન કામગીરી અમે કરીશું નહીં.